વાહ રે જીવન વાહ! રડતા રડતા આવવાનું, બીજાને રડાવીને જવાનું, હસતા હસતા જીવવાનું, આંસુ આવે તો છુપાવવાનું, પૈસાની પાછળ દોડવાનું, સુખને શોધવાનું, પોતાના માટે જીવવાનું છતાંય લાગણી પ્રેમ શોધવાનું, સાચું ખોટું બધું સમજવા છતાં પણ અભિનય સારો કરવાનો, અંતે તો ગમે તેટલું કરીએ પણ બધું છોડીને જવાનું. સાવ સાચી વાત છે ને? સમજજો, સમજાય તેને વંદન. સુખનો રોટલો મળે એમાં સંતોષી થવું, ઘરમાં શાંતિ મળે તો દુઆ સમજવી, દુઃખી નથી તો આભાર માનવો, શાંતિથી ઊંઘ આવે તો ઘર સમજવું, કોઈ મુસીબત નથી તો સુખ સમજવું, આટલું જો મળે ને તો નસીબદાર સમજવું. એક સમય હતો જ્યારે મંત્ર કામ કરતા હતા અને પછી એક સમય આવ્યો જેમાં તંત્ર કામ કરતા હતા. ત્યારબાદ ફરી સમય આવ્યો જેમાં યંત્ર કામ કરતા હતા અને આજના સમયમાં કેટલા દુઃખની વાત છે, ફક્ત ષડયંત્ર જ કામ કરે છે. સાચી વાત છે ને? જીવનમાં કોઈ રોકવાવાળું કે ટોકવાવાળું હોય ને તો તેનો આભાર માનજો, કેમ કે જે બગીચાના માળી નથી હોતા ને તે બગીચો જલ્દી ઉજળ બની જાય છે. સ્વભાવ હંમેશા કાળા પેન્ટ જેવો હોવો જોઈએ, ગમે તે શર્ટ હોય મેચ થઈ જ જાય. સમજજો. અભિમાન એટલું ઓછું રાખવું કે કોઈ વિનંતી કરતા ખચકાય નહીં અને સ્વાભિમાન એટલું રાખવું કે કોઈ હુકુમ કરવાની હિંમત કરે નહીં. સમજાય તેને વંદન. એક જ ઘરમાં સાથે રહેતા તમામ લોકોના વિચાર એક સરખા નથી હોતા, પરંતુ બધા જ વિચારોને કેવી રીતે ન્યાય અપાવો એની સમજ ધરાવતો વ્યક્તિ એટલે પરિવારના વડીલ. જિંદગીમાં આગળ વધવું હોય ને તો સાચા વ્યક્તિના કડવા વેણ પસંદ કરજો, જૂઠા વ્યક્તિના મીઠા બોલ નહીં. તમારા ચહેરા પરનું સ્મિત એ કુદરતે તમને આપેલી ગિફ્ટ છે, પણ એ જ સ્મિત જો તમે કોઈના ચહેરા પર લાવી શકો ને તો એ કુદરતે તમને આપેલી રિટર્ન ગિફ્ટ છે. સમજજો. પોતાના મનનું પુસ્તક તેવા વ્યક્તિ સામે જ ખોલવું જે વાંચ્યા બાદ તેને સમજી શકે. વ્યસ્ત તો આખી દુનિયા છે, પણ જે વાત કરવા માટે સમય કાઢી લે ને તેનાથી વધારે કોઈ આપણું નહીં. સાચી વાત છે ને? મોઢા પર સાચું બોલે અને પીઠ પાછળ ખરાબ બોલે એવા લોકોથી તો દૂર જ રહેજો દોસ્તો, કારણ કે એવા લોકો દુશ્મનથી પણ વધારે ખતરનાક હોય છે. જે લોકો મોઢા પર કહી દે એ સંસ્કાર વગરના નહીં, પરંતુ દિલના ચોખ્ખા હોય છે. સાચું ને?